મુન્દ્રામાં બ્રહ્માકુમારીઝ દ્વારા અલૌકિક રક્ષાબંધન પર્વની ઉજવણી, આત્માને બોજમુક્ત કરવાનો સંદેશ. મુન્દ્રા, તારીખ ચાર. તાજેતરમાં ગુજરાત ઝોનના ડાયરેક્ટર રાજયોગીની ભારતી દીદીજીની પ્રેરણાથી મુન્દ્રામાં બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા અલૌકિક રક્ષાબંધન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભુજ કેન્દ્રથી ખાસ પધારેલા બ્રહ્માકુમારી રક્ષા દીદીએ રક્ષાબંધનના આધ્યાત્મિક રહસ્ય પર પ્રકાશ પાડ્યો હતો. રક્ષા દીદીએ સાંસારિક જીવનમાં પ્રેમ અને આધ્યાત્મિક જીવનશૈલી અપનાવીને કેવી રીતે સુખી રહી શકાય તેની સમજણ આપી હતી. તેમણે પાંચ વિકારો કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકારને ઈશ્વરને સમર્પિત કરીને આત્માને બોજમુક્ત બનાવવાનો પ્રેરણાદાયક સંદેશ આપ્યો હતો. સામાન્ય રીતે ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીક ગણાતા રક્ષાબંધન પર્વ નિમિત્તે રક્ષા દીદીએ વર્તમાન તણાવગ્રસ્ત સમયમાં પરમપિતા પરમાત્માના તમામ સંતાનોને નવી પ્રેરણા અને પ્રકાશ મળે તેવી શુભ ભાવના સાથે રાખડી બાંધી હતી. તેમણે સૌને અલૌકિક સૂત્ર અને પ્રસાદ આપી આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે તેમણે કળિયુગમાં જ્યારે રક્ષક જ ભક્ષક બની જાય છે ત્યારે બહેનોએ મર્યાદામાં રહીને સ્વરક્ષક બનવાનો મહત્વપૂર્ણ સંદેશ પણ આપ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
અને વિચાર કરીએ કે આ ભાઈ બહેનના સંબંધનો જ પર્વ હોય તો પછી ઇન્દ્ર અને ઇન્દ્રાણી વચ્ચે રક્ષાબંધન શાનું? વિચાર કરીએ કે હર વર્ષ આ રક્ષાબંધનના બંધને બંધાવા છતાં પણ શું કહીશું મનુષ્ય પોતાની મૃત્યુની અંતિમ પળોથી બચી શકે છે ખરા? વિચાર કરીએ કે આજે દુનિયાની અંદર દરેક મનુષ્ય વિકારો, વ્યસનો, ફેશન, સિનેમા આદિ આદતોથી ગ્રસ્ત બનેલા છે, તો આવા સમયે કોની કોના દ્વારા રક્ષા થવાની? અને જ્યારે રક્ષક જ ભક્ષક બન્યા છે તો કોની રક્ષા કોના દ્વારા? તો આવા સમય પર સ્વયં પરમપિતા પરમાત્મા આત્માના રક્ષણ માટે આપણને આદેશ આપે છે કે બાળકો, તન મન ધન મનસા વાચા કર્મણા તમે પવિત્ર બનો. પરમાત્મા પિતા આપણને ઈશ્વરીય સંબંધમાં બાંધે છે કે તમે દરેક આત્માઓ આપસમાં ભાઈ ભાઈ છો, સાકાર પ્રજાપિતા બ્રહ્માની સંતાન ભાઈ બહેન છો. આવા ઈશ્વરીય સંબંધમાં બાંધી અને આપણને કહીશું કે સ્વરક્ષા માટે પવિત્રતાનું બંધન બાંધે છે. અને આ બંધન કહીશું કે ભલે બંધન કહેવામાં આવે છે, પણ અનેક બંધનોમાંથી મુક્ત કરનાર બંધન છે, અનેક સમસ્યાઓમાંથી મુક્ત કરનાર આ બંધન છે.
અને આ રક્ષાબંધનનો પર્વ ક્યારે અને કોના દ્વારા શરૂ થાય છે? રક્ષાબંધનનો તહેવાર સ્વયં પરમાત્મા પિતા દ્વારા કહીશું કે શરૂ થાય છે અને સતયુગ અને ત્રેતાયુગમાં એ પવિત્રતાના બંધન દ્વારા આપણે રાજ્ય કરીએ છીએ સતયુગ અને ત્રેતાયુગમાં, અને ત્યારબાદ દ્વાપર અને કળિયુગમાં એની સ્થૂળ યાદગાર રૂપે દરેક બહેનો પોતાના ભાઈને રક્ષા બાંધે છે. વિચાર કરીએ કે આ પર્વ બહેનો દ્વારા જ કેમ? સ્વયં પરમાત્મા પિતા માતાઓ અને કન્યાઓને જ્ઞાન આપી, રાજયોગનું શિક્ષણ આપી અને સાચા સ્વરૂપમાં શિવશક્તિઓ બનાવે છે અને એ જ શિવશક્તિઓ સ્વયંના જીવનને પવિત્ર બનાવી અને અનેકોના જીવનને પવિત્ર બનાવે છે. સાથે સાથે રક્ષાબંધનમાં બ્રાહ્મણો પણ ઘરે ઘરે જઈ નાના મોટા નર નારી દરેકને રક્ષા બાંધે છે. તો એનું મહત્વ શું છે? તો કહીશું કે પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારી ભાઈ બહેનો વિશ્વના ખૂણે ખૂણામાં જઈ અને પરમાત્મા પિતાનો સંદેશ આપે છે, જેની યાદગારમાં આજે દુનિયામાં પણ બ્રાહ્મણો ઘરે ઘરે જઈ અને રક્ષા બાંધે છે. તો આ રક્ષાબંધનના આધ્યાત્મિક રહસ્યને જાણી અને હવે આપણે આ સાચા સ્વરૂપમાં રક્ષાબંધન મનાવવાનું છે. કહેવાય છે કે દે દાન તો છૂટે ગ્રહણ. જ્યારે આપણા પાંચ વિકારો જે જીવનમાં એને આપણે સમર્પિત કરી દઈશું ભગવાનને, તો કહીશું કે આત્મા ઉપર જે વિકારોનું ગ્રહણ લાગેલું છે એ ગ્રહણ દૂર થશે અને સાચા રૂપમાં આપણે રક્ષાબંધન મનાવ્યું એમ કહેવાશે. તો સ્વયં પરમાત્મા પિતા આપણને આદેશ આપે છે કે આપણે આત્માઓ દરેક ભાઈ ભાઈ છીએ અને પ્રજાપિતા બ્રહ્માની સંતાન આપણે આપસમાં ભાઈ બહેન છીએ. તો એવા સ્વમાનમાં સ્થિત રહી અને આપણે સાચા સ્વરૂપમાં રક્ષાબંધન મનાવીએ છીએ.